નમસ્કાર મિત્રો, ધોરણ 12 રસાયણ વિજ્ઞાન કેમેસ્ટ્રીની અંદર ચેપ્ટર નંબર 1 દ્રાવણો વિશે ડિસ્કસ કરતા હતા અને આ ચેપ્ટરનો મહત્વનો એક ટોપિક વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા. બરાબર, આ એક મહત્વનો ટોપિક છે. આના વિશે એમસીક્યુમાં આવે છે એટલે આપણે જોવું જરૂરી છે. તો આ ટોપિકની શરૂઆત કરીએ. બહુ જ મસ્ત ટોપિક છે, આવડે એવો છે. આનાથી પહેલાના જે વિડીયો લેક્ચર છે એ પણ તમારે એક વખત જોઈ લેવા જોઈએ. બરાબર, જોઈને પછી આ લેક્ચર્સ પર આવજો તો વધારે સમજ પડશે. ઓકે, ચાલો શરૂઆત કરીએ કે વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા. વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા આપણે આનાથી પહેલા શું જોયું દીકરાઓ, કે ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા. તો ઘનની પ્રવાહીમાં દ્રાવ્યતા માટે ડેફિનેશન લખી હતી. સેમ એ જ પ્રોસેસ અહીંયા કરવાની છે. આપણે વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા માટે શું લખીશું? ડેફિનેશન લખીશું. હવે ડેફિનેશન કઈ રીતની છે તો મેં અહીંયા લખેલી છે, જોઈએ એક વખત. તો કે આપેલ તાપમાને, તાપમાન કેવું છે? નિયત છે, અને દબાણે, દબાણે બરાબર નિયત જથ્થાના પ્રવાહી દ્રાવકમાં, યાદ રાખજો, જો અહીંયા લખેલું છે નિયત જથ્થાના પ્રવાહી દ્રાવક, એટલે દ્રાવક જે છે એ આપણી પાસે એનું કદ કેવું છે? નિશ્ચિત છે. પ્રવાહી દ્રાવક જે છે એનું કદ કેવું છે? નિશ્ચિત છે. ઓગળેલા વાયુમય દ્રાવ્યના, હવે સમજો કે પ્રવાહીની અંદર આપણે દ્રાવ્ય જ ઓગાળવાનો છે, વાયુમય દ્રાવ્ય જ ઓગાળવાનો, ત્યારે તો આપણે કહીશું કે વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા, એટલે આપણે એની અંદર વાયુમય દ્રાવ્ય ઓગાળવાનો છે. એટલે એવું ઓગાળીએ તો વાયુમય દ્રાવ્યના મહત્તમ જથ્થાને, પહેલા ડેફિનેશનમાં શું હતું? ઘન દ્રાવ્યના એવું હતું. અત્યારે શું ચેન્જ થયો? તો કે વાયુમય દ્રાવ્યના મહત્તમ જથ્થાને તે વાયુની શું કહીશું? દ્રાવ્યતા કહેવાય. તે વાયુની શું કહીશું? દ્રાવ્યતા કહે છે. યાદ રાખજો, અહીંયા આપણે એક વસ્તુ માર્ક કરવા જેવી છે, વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા, બરાબર, દ્રાવક તરીકે કોણ હશે? પ્રવાહી માધ્યમ હશે, અને દ્રાવ્ય તરીકે કોણ હશે? તો કોઈ એક વાયુ હશે. હવે સમજો, જે રીતના ત્યાં આગળ આપણે અસર કરતા પરિબળો જોયા હતા એ જ સેમ અસર કરતા પરિબળો અહીંયા પણ મહત્વનો ભાગ ભજવે છે. કયા કયા છે અસર કરતા પરિબળો? તો કે દ્રાવ્ય અને દ્રાવકનો સ્વભાવ. દ્રાવ્ય અને દ્રાવકનો સ્વભાવ, જો દ્રાવ્ય અને દ્રાવકનો સ્વભાવ, બીજું છે તાપમાન અને ત્રીજું દબાણ. યાદ રાખજો, દ્રાવ્ય અને દ્રાવકનો સ્વભાવ, તાપમાન અને દબાણ, આ બધા વિશે આપણે ઇન્ડિવિજ્યુઅલી ચર્ચા કરવાના છે અને શરૂઆત કરીએ છીએ. બરાબર, એક વખત ફરીવાર એક ડેફિનેશન જોઈ લઈએ અને પછી આગળ જઈએ. આપેલ તાપમાને અને દબાણે નિયત જથ્થાના પ્રવાહી દ્રાવકમાં ઓગળેલા વાયુમય દ્રાવ્યના મહત્તમ જથ્થાને તે વાયુની દ્રાવ્યતા કહે છે. બરાબર, સાચું. હવે તેને અસર કરતા પરિબળો તો કે ત્રણ, દ્રાવ્ય અને દ્રાવકનો સ્વભાવ, તાપમાન અને દબાણ. દ્રાવ્ય અને દ્રાવકનો સ્વભાવ કેમ અસર કરે છે એ પણ જાણીશું, તાપમાન કેમ અસર કરે છે એ પણ જાણીશું, અને દબાણની જે અસર છે એ તો બહુ જ મહત્વની છે, કારણ કે દબાણની અસર પરથી હેનરીનો નિયમ ઇન્ક્લુડ થશે. બરાબર, ચલો આટલી વસ્તુ એકવાર નોટ કરી લો ફટાફટથી, જલ્દીથી. ચાલો,
તેમાં
વાયુમય દ્રાવ્ય અને દ્રાવક, જે પ્રવાહી દ્રાવક છે એનો સ્વભાવ, બરાબર, એની શું અસર થાય છે, કેવી રીતે આપણે કહી શકીએ કે અસર કરે છે તેના વિશે જોઈએ. બહુ જ મહત્વનું છે, અતિ મહત્વનું, એકદમ આવડે તેવું છે બેટા, બરાબર. જોઈ લઈએ દ્રાવ્ય અને દ્રાવકનો સ્વભાવ. રિંગ લગાવી દો. દ્રાવ્ય અને દ્રાવકનો સ્વભાવ. તો દીકરાઓ, આ કેવી રીતે કહેવાય? તો એક વસ્તુ યાદ રાખો કે જે H2, બરાબર, આપણે વાત કરીએ કે H2, N2, O2, H2, N2 અને O2. આ H2, N2 અને O2 જે છે એ જે વાયુઓ છે, એ વાયુઓની, આ જે વાયુઓ જે છે એ વાયુઓની પાણીમાં દ્રાવ્યતા જે છે એ દ્રાવ્યતા ખૂબ જ ઓછી છે, ખૂબ જ ઓછી છે, યાદ રાખજો, ખૂબ જ ઓછી દીકરાઓ છે. પરંતુ અને એક વસ્તુ બીજી કે આ O2 જે છે આપણે જળચર પ્રાણીઓ માટે શ્વસનની ક્રિયા માટે ઉપયોગી નીવડે છે, એ પણ સાચી વાત છે. પણ આ જ જે વાયુઓ જે છે એ જો ઇથેનોલમાં ઓગાળવામાં આવે, ઇથેનોલમાં વધુ દ્રાવ્યતા ધરાવે છે, વધુ દ્રાવ્યતા ધરાવે છે, બરાબર છે. ખાસ વસ્તુ યાદ રાખજો. હવે એની સરખામણીમાં બીજી વાત કરીએ કે મારી પાસે જો NH3 છે, NH3 સાથે સાથે H2S અને હાઇડ્રોજન ક્લોરાઇડ, હાઇડ્રોજન ક્લોરાઇડ, બરાબર, HCl, આ બધા જ જે છે બેટા ગેસ છે, યાદ રાખજો. આ બધા જ જે છે વાયુ ફોર્મમાં છે, યાદ રાખજો ખાસ. અહીંયા પણ આપણે એક G લખી દઈએ જેથી આપણે ઇન્ડિકેટ કરી શકીએ કે આ ગેસ છે, બરાબર. આ બધા વાયુ ફોર્મમાં છે. હવે HCl જે છે દીકરાઓ, એ HCl જે છે એ વાયુમય માધ્યમમાં હોય, વાયુરૂપ હોય ત્યારે એને હાઇડ્રોજન ક્લોરાઇડ બોલે, બરાબર, હાઇડ્રોજન ક્લોરાઇડ. કોઈ દિવસ ભૂલથી પણ હાઇડ્રોક્લોરિક એસિડ કહેવું નહીં, બરાબર, ભૂલથી પણ હાઇડ્રોક્લોરિક એસિડ બોલવું નહીં. HCl જે છે એ હાઇડ્રોજન ક્લોરાઇડ તરીકે ઓળખાશે, બરાબર. હવે આ જે છે એની પાણીમાં જ્યારે દ્રાવ્યતા માપવા જઈએ, પાણીમાં જે છે, પાણીમાં દ્રાવ્યતા ખૂબ જ વધુ છે, ખૂબ જ વધુ છે. પણ જ્યારે ઇથેનોલમાં દ્રાવ્યતા હોય, ઇથેનોલમાં દ્રાવ્ય કરવામાં આવે, ઇથેનોલમાં જે છે એની દ્રાવ્યતા કેવી છે? ઓછી છે. ઇથેનોલમાં દ્રાવ્યતા દ્રાવ્યતા ઓછી ધરાવે છે. એટલે આના પરથી દીકરાઓ કહેવાય કે અહીંયા જે છે એ H2N2 અને O2 જે છે એ પાણીમાં દ્રાવ્યતા ખૂબ જ ઓછી છે, પરંતુ ઇથેનોલમાં વધુ છે. એનો મતલબ કે કંઈક સ્વભાવ પર આધાર રાખે છે. સેમ NH3, ammonia, dihydrogen sulphide અને હાઇડ્રોજન ક્લોરાઇડ, બરાબર, જે પાણીમાં દ્રાવ્યતા ખૂબ જ વધુ ધરાવે છે, પણ જ્યારે એને ઇથેનોલમાં દ્રાવ્ય કરવામાં આવે ત્યારે એ ખૂબ જ ઓછો દ્રાવ્ય થાય છે દીકરાઓ. એટલે આના પરથી કહેવાય કે આ જે છે એ દ્રાવ્યના દ્રાવકના સ્વભાવ પર પણ નિર્ભર રહે છે, એ પણ અસર કરે છે. એના પછી બીજો પોઈન્ટ જોઈએ દીકરાઓ તો તાપમાન, બરાબર. આ વાયુની જે પ્રવાહીની દ્રાવ્યતા જે છે એમાં દ્રાવ્ય અને દ્રાવકના સ્વભાવ પર આધાર રાખે છે. બીજું એક જોઈએ દીકરાઓ તો કે તરત જ બીજી વાત આવે કે તાપમાન, બરાબર દીકરાઓ. તાપમાનની વાત કરીએ, તાપમાન કેટલું મહત્વનું છે એ પણ જોઈએ. તાપમાનની શું અસર થશે એ પણ વસ્તુ જોઈએ. તો તાપમાન કેવી રીતે અસર કરે છે દીકરાઓ, તો એ સમજવું હોય તો આપણે થોડું ઉદાહરણ લઈને સમજીએ, બરાબર. લખી દઈએ પહેલા શું છે તાપમાન. મારી સાથે સાથે તમે નોટ કરતા જજો, હું રફ કરી દઉં, તમે સ્ટોપ કરી અને પછી નોટ બનાવી દેજો, બરાબર છે. ચાલો તાપમાનની વાત કરીએ કે હવે જોઈએ આપણે અહીંયા આપણે વાયુમય દ્રાવ્ય, વાયુમય દ્રાવ્ય, બરાબર. બીજી વસ્તુ દ્રાવક જે હશે, ઉલટું લખીએ આપણે થોડું વધારે ક્લિયર કરીએ કે દ્રાવ્ય વત્તા દ્રાવક, બરાબર, બનશે શું? દ્રાવણ. પણ જ્યારે દીકરાઓ દ્રાવ્ય અહીંયા જે છે એ વાયુ છે, દ્રાવક જે છે પ્રવાહી છે, અને જ્યારે વાયુમય દ્રાવ્યને પ્રવાહી દ્રાવકમાં ઓગાળવામાં આવે અને દ્રાવણ બને તો એની સાથે સાથે ઉષ્મા પણ મુક્ત થાય છે, ઉષ્મા પણ મુક્ત થાય છે. એક વસ્તુ યાદ રાખજો, બરાબર. એટલે કે અહીંયા એક વસ્તુ છે કે દીકરાઓ આ જે પ્રક્રિયા થાય છે આ બધી પ્રક્રિયાઓ કેવી છે? તો કે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા કહેવાશે? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહેવાશે, ક્ષેપક પ્રક્રિયા છે, ઉષ્મા ક્ષેપક પ્રક્રિયાઓ છે. અને દીકરાઓ એક બીજી વસ્તુ કહેવાય કે જ્યારે વાયુમય દ્રાવ્ય પ્રવાહી દ્રાવકમાં ઓગળેલ હોય અને એમાં દ્રાવણ બને, એ દ્રાવણમાં વાયુ ઓગળેલ છે અને આપણે તાપમાન આપીએ, ટેમ્પરેચર આપીએ, તો એ વાયુ દ્રાવ્ય જે છે એ ધીમે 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 ઉડી જશે, બરાબર. એટલે દ્રાવ્યતા આપોઆપ ઘટી જશે. બીજી વસ્તુ લો શેટલિયરના સિદ્ધાંત મુજબ આ વસ્તુ જોવા જઈએ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે, બરાબર. સંતુલન સમયે જ્યારે આની અંદર તાપમાન વધારો કરવામાં આવે, બરાબર, સંતુલન સમય ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. એટલે આપણે આગળ પણ જોયું હતું કે તાપમાનનો વધારો કરીએ, તાપમાનનો વધારો કરીએ તો તાપમાનનો વધારો કરીએ તો પ્રક્રિયા જે છે એ પુરોગામી દિશામાં જવાને બદલે પ્રતિગામી દિશામાં પાછી ફરશે. અને પ્રતિગામી દિશામાં પાછી ફરે એટલે સીધી વસ્તુ છે દીકરાઓ કે દ્રાવ્યતા ઘટે છે, દ્રાવ્યતા ઘટે છે. બરાબર? ક્લિયર વસ્તુ? હા કે ના? એકદમ ઈઝી વસ્તુ છે, આવડે તેવું જ છે. બરાબર? પ્રક્રિયા પ્રતિગામી દિશામાં આગળ વધશે એટલે દ્રાવ્યતા ઘટે છે. એટલે એક વસ્તુ કહી શકાય દીકરાઓ કે આ દ્રાવ્યતા અને તાપમાન જે છે, તાપમાન અને પ્રવાહીમાં વાયુની દ્રાવ્યતા એ બંને કેવા છે? એકબીજાના વ્યસ્ત છે. યાદ રાખજો, વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા, પ્રવાહીમાં દ્રાવ્યતા આ એકબીજાના કેવા છે? વ્યસ્ત પ્રમાણમાં ચલે છે. એટલે આ વસ્તુ યાદ રાખજો, આ તમને JEE નીટમાં કામ લાગશે. શોર્ટમાં યાદ રાખજો, JEE NEET GUJCET માટે, JEE NEET અને ગુજકેટ. બરાબર? ગુજકેટ માટે આટલી વસ્તુ યાદ રાખજો, આ જરૂરી છે. એટલે આટલી વસ્તુ મગજમાં ક્લિયર રાખજો કે તાપમાન વધારતા શું છે? વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતા ઘટે છે. કેમ ઘટે છે? તો કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે એટલા માટે. બરાબર છે? હવે જોઈએ દીકરાઓ દબાણ. દબાણ કેવી રીતે અસર કરે છે એની પણ આપણે ચર્ચા કરીએ. ચાલો એકવાર આટલું નોટ કરી લેજો ફટાફટથી. ચલો દીકરાઓ, તો હવે દબાણની અસર વિશે ચર્ચા કરીએ. દબાણ કઈ રીતના અસર કરે છે એ જોઈએ, બહુ જ મહત્વનું છે, એકદમ આપણે તેવું છે. દબાણ વિશે વાત કરી દઈએ. દબાણ વિશે વાત કરવા માટે આપણે દીકરાઓ બે આકૃતિઓ સમજીશું અને એ આકૃતિ દ્વારા આપણે દબાણ કેવી રીતે અસર કરે છે તેના વિશે માહિતી મેળવીશું. બરાબર છે? ચાલો, બરાબર. ચાલો, તો દબાણ કઈ રીતના અસર કરશે એ જોઈએ. દબાણ તો અહીંયા દીકરાઓ આકૃતિ દોરી દઈએ આપણે પહેલા કે મારી પાસે અહીંયા એક પાત્ર છે, એ પાત્રની અંદર પ્રવાહી ભરેલ છે. પાત્રની અંદર શું ભરેલ છે? પ્રવાહી ભરેલ છે. પ્રવાહીને આપણે દર્શાવી દઈએ આ રીતનું. આપણે અહીંયા પ્રવાહી છે, સરસ મજાની આકૃતિ દોરવાની છે. પ્રવાહી છે, બરાબર? આ પ્રવાહી આપણી પાસે દ્રાવક થઈ ગયો. હવે આ પ્રવાહી દ્રાવકમાં અહીંયા લખી દઈએ આપણે કે પ્રવાહી દ્રાવક, પ્રવાહી દ્રાવક. આ પ્રવાહી દ્રાવકમાં ઉપર કંઈક અહીંયા એક પિસ્ટન બનાવેલો છે, એક પિસ્ટન બનાવેલો છે, બરાબર? આ પિસ્ટન તમે જોઈ શકો છો અને આ પિસ્ટન પર મેં કંઈક એક એટમોસ્ફિયર જેટલું દબાણ લગાડેલ છે. 1 બાર અથવા 1 એટમોસ્ફિયર આપણે કહીએ છીએ, 1 એટમોસ્ફિયર દબાણ લગાડેલ છે. હવે અહીંયા તમે જોશો દીકરાઓ, તો કે અહીંયા જે વચ્ચેની ગેપ છે ત્યાં આગળ વાયુના કણો જે છે એ હાજર છે, વાયુના કણો કંઈક હાજર રહેલા છે, બરાબર? હવે આ વાયુના કણો જે છે અહીંયા હાજર છે અને થોડો ઘણો વાયુ દીકરાઓ આ પ્રવાહીની અંદર ઓગળેલ છે, દ્રાવ્ય થયેલો છે, બરાબર? હવે શું થાય છે કે આ જે દબાણ જે છે એ દબાણ હું વધારું છું. આ એક એટમોસ્ફેરિક દબાણ છે એ દબાણને શું કરું છું આપણે વધારીએ છીએ. એટલે શું થશે એ જોઈએ. તો કે દબાણનો વધારો કરીએ એટલે દીકરાઓ કે અહીંયા આકૃતિને આપણે બીજી બનાવીએ તો સમજી શકો છો કે અહીંયા મેં એક પાત્ર લીધું છે. હવે એ જે પ્રવાહી છે પ્રવાહીનું કદ આપણે એઝ it is જેટલું છે એટલું જ લખી દઈએ આપણે. જોઈએ અહીંયાથી જોઈએ સમકક્ષ, તો અહીંયા આટલું છે પ્રવાહી આપણી પાસે, પ્રવાહી આપણી પાસે છે અહીંયા પ્રવાહી દ્રાવક આટલો છે. હવે આ પ્રવાહી દ્રાવકની અંદર આ જે પિસ્ટન જે છે એ પિસ્ટનને આપણે અહીંયાથી થોડો દબાણ આપીએ અને દબાણ આપીને હું કંઈક આટલે સુધી દબાવી દઉં છું, બરાબર છે? પ્રવાહી જે છે એ આપણે આટલે સુધી દબાવી દઈએ છે. દબાણ આપી દીધું મેં. દબાણ અત્યારે જે છે મેં 1 બારની જગ્યાએ 3 બાર દબાણ આપ્યું. યાદ રાખો કેટલું? 3 બાર દબાણ આપ્યું એટલે 3 એટમોસ્ફેરિક પ્રેશર અત્યારે હું આપી રહ્યો છું. 3 એટમોસ્ફેરિક પ્રેશર આપીએ છીએ આપણે, જોઈ લો તમે, બરાબર? એટલે એક એટમોસ્ફેરિક નો એક પિસ્ટન, તેવા આપણી પાસે બીજા 2 પિસ્ટન આપણે મૂકેલ છે, એટલે એક એટમોસ્ફેરિક અને અહીંયા પણ એક એટમોસ્ફેરિક, બરાબર થઈ ગયું? એટલે 3 એટમોસ્ફેરિક પ્રેશર આપેલ છે. એટલે થશે શું? તો કે અહીંયા જે વાયુના કણો હતા, દ્રાવ્ય વાયુના કણો હતા, એ દ્રાવ્ય વાયુના કણો પ્રેશરથી પ્રવાહીમાં જવા લાગશે. એટલે પહેલાની સરખામણીમાં દીકરાઓ તમે જુઓ તો કે અત્યારે જે છે એ પ્રવાહીમાં વાયુની દ્રાવ્યતા કેવી છે? વધારે છે. પ્રવાહીમાં વાયુની દ્રાવ્યતા કેવી છે? વધારે જોવા મળે છે દીકરાઓ, બરાબર? એટલે કે આ આપણી પાસે અહીંયા શું હતો? વાયુમય દ્રાવ્ય હતો. અહીંયા કણો જે આપણી પાસે છે એ કોણ છે? વાયુમય દ્રાવ્ય, બરાબર? તો અહીંયા શું છે? દ્રાવ્યતા વધે છે, એટલે દબાણ વધે તો દ્રાવ્યતા વધે, બરાબર? દબાણ વધે તો દ્રાવ્યતા વધે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે એક એટમોસ્ફેરિક દબાણ આપ્યું ત્યારે દ્રાવ્યતા કેટલી હતી અને એક સાથે બીજા બે એટમોસ્ફેરિક દબાણ આપણે વધારી દીધું, બે એવા પિસ્ટન વધારી દીધા, તો દબાણ આપ્યું તો જે વાયુનો જે કણાવ છે એ પ્રવાહી દ્રાવકમાં વધારે ઓગળી રહ્યા છે, બરાબર? એટલે અહીંયાથી આપણે કહી શકીએ દીકરાઓ કે દબાણ એ દ્રાવ્યતાના સમપ્રમાણમાં છે, બરાબર? તો આ JEE NEET માટે આ તમારે શોર્ટમાં યાદ રાખવાનું છે, ખાસ વસ્તુ યાદ રાખજો. જ્યારે તાપમાનની વાત આવે ત્યારે દ્રાવ્યતા વ્યસ્ત પ્રમાણમાં હશે, એ પણ યાદ રાખજો. ફરીવાર લખી દઉં છું બંને વસ્તુ. તાપમાન એ વાયુ માટે દ્રાવ્યતાના વ્યસ્ત પ્રમાણમાં છે, એ પણ તમારે યાદ રાખવું જરૂરી છે. આ બંને પોઈન્ટ JEE NEET માટે બહુ જરૂરી છે. હવે તમને થશે પ્રશ્ન, એવો પ્રશ્ન, સાહેબ આ ક્યાં ઉપયોગ લાગે? તો તમે દીકરાઓ જુઓ છો કે તમે પોતાની પાસે જે કાર હોય, રિક્ષા સ્ટેન્ડ પર તમે રિક્ષાઓ જુઓ છો, સીએનજી, બરાબર, એલપીજી, આ જે છે સીએનજી પંપ પર તમે જાઓ છો ત્યાં તમારા વાલી જે હશે, પપ્પા મમ્મી કોઈ પણ સગાવાલા હશે ને, ત્યાં કોઈ પૂછતા જ નહીં કે ભાઈ પ્રેશર કેટલું છે. તો પ્રેશર જો વધારે હશે તો ગેસ વધારે ભરાશે, આવું તમે જુઓ છો, બરાબર? તો એ ગેસ છે અંદર દ્રાવ્ય તરીકે ભરાય છે, બરાબર? એ પણ યાદ રાખો. બીજી એક વાત કરું તો તમે દીકરાઓ એવું પણ જોયું છે કે soda water, Pepsi, Coca Cola જે સોડા વોટર આવે છે દીકરાઓ, એની અંદર પણ ગેસ પ્રેશરથી ભરવામાં આવે છે. તમે ઘરે લાવીને સ્પ્રાઇટની કે કોઈ પણ બોટલ ઓપન કરો તો અંદર તમે જો કાર્બન ડાયોક્સાઇડ વાયુ નીકળશે, બરાબર છે? એક વસ્તુ છે દીકરાઓ કે આ જે બધું જ ઉપયોગ આપણા રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવે છે, પણ અત્યાર સુધી આપણે એવું નતા સમજતા કે ક્યાં ક્યાં ઉપયોગમાં આવે છે, બરાબર? તમે ઘણી વાર કે પ્રેશર વધારે છે, પ્રેશર કેટલું છે, પ્રેશર કેટલું, એવું સાંભળ્યું હશે સીએનજી પંપ પર. પણ એ આપણને કે એ જે છે એ દબાણની અસર જે છે એ આપણી પાસે અહીં વાયુની પ્રવાહીમાં દ્રાવ્યતામાં ઉપયોગમાં લેવાય છે, એ આપણને ખબર નથી, પણ અત્યારે આપણે ભણ્યા છે તો એ આપણને ઇન્સ્ટન્ટ હવે યાદ હશે. હવે તમે જ્યારે પણ કોઈ પણ સીએનજી પંપ પર જશો ત્યારે તમને એ વસ્તુ યાદ આવશે. અને હવેથી તમે જ્યારે પણ જાઓ તો પોતાના પપ્પાને કહેવાનું કે પપ્પા અમે આ વસ્તુ ભણીએ છીએ, ગર્વથી કહેવાનું કે અમે આ વસ્તુ ભણીએ છીએ, બરાબર છે? ઓકે, ચાલો આટલી વસ્તુ નોટ કરી લો. એટલે આ ત્રણ વસ્તુ થઈ ગઈ. હવે આના ઉપરથી આધારિત દીકરાઓ હેનરીનો નિયમ જે છે એ આપણે જોવાનો છે, પણ એ આપણે થોડો બીજો વિડીયો બનાવીશું, કારણ કે અહીંયા વિડીયોની લેન્થ ઘણી વધી જાય છે. ઓકે, ચાલો શરૂઆત કરીશું ફરીવાર.